Vir maharaj ni jay. કરજીવાળી માતની જય. બોલો જાલેશ્વર મહાદેવની જય. સનાતન ધર્મની જય.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાયતનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતિ, નારાયણી નમોસ્તુતિ. નમોસ્તવંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદોક્ષિશિરોર્વાગ્ને સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સત્ગુણિધારિણે નમઃ.
હા, પેલો કેક લાવો ને બધાને હાલો.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જનચાનલે પર્વતે શત્રુમર્તે હરણે શરણે સદા મામ પ્રપાહિ ગતિસમ ગતિસ્વમ તમેકા ભવાની.
બધા એટલા શું પેલા એમાં આવી જાય ને આરતી આપણે ઉતરાવરાઈએ એમાં આ બધાને ઉતારીએ.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ વશિષ્યતે. ઓમ જ્યોતિરંતરિક્ષગું શાંતિ, પૃથ્વી શાંતિ, રાપઃ શાંતિ, સદય શાંતિ, વનસ્પત શાંતિ, સર્વેભ્યો શાંતિ, શાંતિરેવ શાંતિ, શ્યામા શાંતિરેભ્યો શાંતિ, શાંતિ સર્વાદુ શાંતિ ભવતુ.
કેક બધામાં કાપી. હા, હોય તું બેટા દડિયા લાવી હા ભાઈ, હા બેટા દડિયા.
સ્વસ્તિ પ્રજાભ્યો પરિપાલયન્તામ ન્યાયેન માર્ગેણ મહિ ગોબ્રાહ્મણેભ્યો શુભમસ્તુ નિત્યમ. લોકા સમસ્તા સુખિનઃ ભવન્તુ, સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાન્યત.
એ આવો.
અપુત્રા પુત્રિણ સંતુ, પુત્રિણ સંતુ ન પૌત્રિણ, નિર્ધનામ સાધનામ સંતુ, જીવંતુ શ્રમ શ્રદ્ધા મેઘા યશા પ્રજ્ઞા વિદ્યા પુષ્ટિ શ્રિયમ બલમ તેજ આયુષ આરોગ્યમ દેહિ મે હવિવાહને. ઓમ શાંતિ શાંતિ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
પેલા ફુગ્ગા ફૂટે થોડું સાયા થોડું દૂર રાખો.
અભિનંદન, અભિનંદન.
અરે તને વળી વગાડવા બોલાયો. એ આવો, જય માતા.
મુકેશ કુમાર આવો. એ મુકેશ કુમાર, મજામાં?